મેંદરડા ગામ વિસ્તારમાં એક લવ સોલંકી નામના વ્યક્તિ પોતાના વાડીમાં કેટલાક ઈસમોને બોલાવીને જુગાર રમાડે છે. જે આધારે અમે ખાનગી રાહે હકીકતની તપાસ કરતા હકીકત સત્ય હોવાની જાણ થયેલી. બાતમીવાળી જગ્યાએ રેડ કરતા કુલ ચાલીસ ઈસમો જુગાર રમતા મળી આવેલા હતા. તેમની અંગઝડતીમાંથી ટોટલ રૂપિયા બે લાખ એક હજાર તેમજ તેમની કુલ્લે ત્રેવીસ બાઇક, તેત્રીસ મોબાઈલ અને એક ફોર વ્હીલ, આમ મળીને કુલ ઓગણીસ લાખ ચોસઠ હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે.